નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર હિમાંશુ મેસરિયા. ધ્યાના હિમાંશુ બ્લોગમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું. સાથીઓ, અત્યારે હાલમાં જોવા જઈએ તો રોડ અકસ્માતમાં એટલું બધું વધી ગયું છે કે રોડ અકસ્માતમાં આપણી સામાન્ય નાની ભૂલના કારણે આપણને સાથે સાથે જ આપણા પરિવારને પણ મોતના મુખમાં જવાનો વારો આવે છે. તો આપણે આ મોતના મુખમાંથી કઈ રીતે બચી શકીએ, આપણા વાહન સાચવવા માટે કેવી કેવી કાળજીઓ રાખવી જોઈએ એ વિશે હું તમને વાત કરવા જઈ રહ્યો છું. કારણ કે જ્યારે અકસ્માત સર્જાતો હોય ત્યારે પરિવારના ઘણા લોકોને પણ મૃત્યુ થવાનો વારો હોય છે અને મૃત્યુ આંક પણ વધતો હોય છે. અને આપણને કુદરત દ્વારા આપણને જે અનમોલ ભેટ આપવામાં આવેલી છે, જીવન આપવામાં આવેલું છે, એ જીવનને આપણે સાચવીને રાખવું જોઈએ. અને વાહન જ્યારે તમે ચલાવતા હોય ત્યારે વાહન ચલાવવામાં કાળજી રાખવી જોઈએ. એ બાબત વિશે વાત કરવા જઈ રહ્યો છું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરવા વિનંતી છે. મિત્રો, વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર આજથી 4 દિવસ પહેલાં એક ભયંકર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની અંદર 10 લોકોએ જીવ ગુમાવ્યો હતો. તો વડોદરા એક્સપ્રેસ હાઈવેની વાત કરું તો તમે પણ ગયેલા હશો, હું પણ ગયેલો છું. હું પોતે એસટી બસમાં ડ્રાઈવર તરીકે નોકરી પર ફરજ બજાવું છું. અમે રોજ એક્સપ્રેસ હાઈવે ઉપર બસ લઈને પણ પસાર થતા હોય છે. ત્યારે એક્સપ્રેસ હાઈવેની વાત કરીએ તો એક્સપ્રેસ હાઈવે ઉપર મોટા વ્હીકલની મર્યાદા ગતિ 80ની સ્પીડ હોય છે, જ્યારે નાના વ્હીકલની મર્યાદા 100થી 120ની આપેલી હોય છે. એ ગોજારા અકસ્માતની વાત કરું તો એ ગોજારો અકસ્માત જે સર્જાયો હતો તે અર્ટિકા ગાડી હતી. અર્ટિકા ગાડીની આપણે વાત કરીએ તો અર્ટિકા ગાડીમાં 6 વત્તા 1 બરાબર 7 જણાનું પાર્સિંગ આવતું હોય છે, પેસેન્જર પાર્સિંગ. પરંતુ તે ગાડીની વાત કરીએ તો તે ગાડી સીટીએમથી અમદાવાદ, સીટીએમથી બરોડા અને બરોડાથી સીટીએમ, આમ દિલ્હી ફેરા મારતી હોય છે. એ ગાડીની અંદર 7થી વધુ મુસાફરો બેસાડવામાં આવ્યા હતા, 10 જેટલા મુસાફરો બેસાડવામાં આવ્યા હતા અને તે ગાડીનો ભયંકર અકસ્માત સર્જાયો હતો. હવે અકસ્માત સર્જાવાનું મુખ્ય કારણની વાત કરું તો ત્યાં એક્સપ્રેસ હાઈવે છે. એક્સપ્રેસ હાઈવેની અંદર બે લાઈન આવેલી છે. એક ઓવરટેક કરવાની લાઈન તમારી, જે તમે ડિવાઈડરને સાથે જે હોય છે ઓવરટેક કરવાની લાઈન હોય છે, અને બીજી લાઈન હોય છે એ તમારે ડ્રાઇવિંગ કરવાની, જ્યાં ભારે વાહનો ચાલતા હોય છે એ. અને સાઈડમાં એક ત્રીજી લાઈન આપેલી હોય છે, એ નાની લાઈન આપેલી છે, બ્રેકડાઉન માટેની હોય છે, કે જ્યાં જે જગ્યાએ વાહન બ્રેકડાઉન પડતું હોય છે તે જગ્યાએ આ તમારે વાહન બ્રેકડાઉન પડેલું હોય તે લાઈન હોય છે ત્યાં બ્રેકડાઉન પર મૂકવાનું હોય છે. હવે ગાડીની વાત કરીએ તો કોઈ પણ ગાડી હોય, તમારી ફોર વ્હીલથી લઈને મોટી ગાડી સુધીનું કોઈ પણ વાહન હોય, એ આકસ્મિક રીતે બ્રેકડાઉન પડતું હોય છે, કારણ કે કોઈને ખબર નથી હોતી ગાડી કયા સમયે બ્રેકડાઉન પડે. તો તે સ્થળ ઉપર એક ટેન્કર બ્રેકડાઉન પડેલું હતું. બ્રેકડાઉન પડેલું હતું તો બ્રેકડાઉન તો પડેલું હતું, તો બ્રેકડાઉનમાં એ ટ્રકનો તો કોઈ ગુનો ન લાગુ પડે, પરંતુ જે વાહન પાછળથી ઘૂસી જાય અને પાછળથી ભયંકર અકસ્માત સર્જાય તેનો ગુનો લાગુ પડતો હોય છે. તો આજે ત્રણ લાઈન હતી, અહીં આ જે લાઈન છે તેમાં બ્રેકડાઉન વાહન પડેલું હતું. તો અમુક સમય એવું બનતું હોય છે કે આજે બે લાઈન છે, બે લાઈનની અંદર ગાડીઓ સરખી લાઈનમાં ચાલતી હોય છે. આમ જે બે લાઈન ચાલતી હોય છે, બે લાઈનમાં બંને વ્હીકલો સાથે ચાલતા હોય છે, જેથી પાછળ આવતા વ્હીકલને જગ્યા નથી મળતી હોતી. આમ પણ નાના વ્હીકલની વાત કરીએ તો ફોર વ્હીલવાળા એટલી ઓવર સ્પીડમાં ગાડીઓ ચલાવતા હોય છે. અમે રોજ નિરીક્ષણ કરીએ છીએ કે પાછળ જગ્યા પણ ન હોય તો પણ દૂરથી આવતા હોય કે નજીક આવતા હોય તો પણ ડીપલ બતાવી બતાવીને આવતા હોય છે, લાઇટ બતાવતા હોય છે. એટલી ઇમરજન્સી હોય છે કે એટલી ઇમરજન્સી તો 108ને પણ નથી હોતી, એટલી વધુ ઇમરજન્સી હોય છે. ત્યારે પાછળથી લાઇટ બતાવતા બતાવતા આવતા હોય છે. આમ બંને ગાડીઓ એક સાથે ચાલતી હોય છે, જગ્યા ન હોય તો આ લોકો ત્રીજી લાઇનનો આશરો લેતા હોય છે, જે બ્રેકડાઉન માટેની લાઇન છે. ઘણી ગાડીઓ, ઘણા ફોર વ્હીલો ચાલકો એ ત્રીજી લાઇનમાંથી આ લાઇનમાં ચાલતા હોય છે, આ બીજી લાઇનમાં ચાલતા હોય છે. ત્યારે આકસ્મિક ત્રીજી લાઇનમાં જેટલી સ્પીડમાં ગાડીઓ છે એટલી સ્પીડમાં જ કટ મારીને આમ ત્રીજી લાઇનમાંથી પસાર થવાનો પ્રયત્ન કરતા હોય છે. તેવા ગાળા દરમિયાન એ જે ત્રીજી લાઇન છે, ત્રીજી લાઇનની અંદર આગળ ગમે ત્યારે કોઈ બ્રેકડાઉન વાહન પડેલું હોય તો તમે તેની પાછળ ઘૂસી જાઓ છો અને તમે આકસ્મિક મૃત્યુ પામો છો, ભયંકર અકસ્માત સર્જાય છે. આમ આજે બરોડાવાળી ઘટના બની, એ બરોડાની ઘટનાની અંદર આવો જ એક ભયંકર અકસ્માત થયો હતો કે કન્ટેનર ઓલરેડી ટેન્કર બ્રેકડાઉન પડેલું જ હતું, તેમ છતાં પણ પેલા અર્ટિગાવાળાની સ્પીડ, ઓવર સ્પીડ કેટલી હશે એની કે એ ચાલકે એક ટેન્કરની પાછળ ગાડી ઘુસાડી દીધી. એમાં બિચારા નિર્દોષ 9 વ્યક્તિનો, 10 વ્યક્તિનો જીવ ગયો, તેમાં ડ્રાઈવર પણ મૃત્યુ પામ્યો. તો તમને પણ વિનંતી કરું છું કે ત્યાં જ્યારે પણ તમે બરોડા એક્સપ્રેસ હાઈવે ઉપર જાઓ ત્યારે ખાલી સાઈડ તરફથી તો ઓવરટેક કરવી જ નહીં. ભલે તમને જગ્યા ન મળે તો 1 મિનિટ રાહ જોવી, 2 મિનિટ રાહ જોવી, જ્યારે જગ્યા મળે ત્યારે જ ગાડી પસાર કરવી. અને સાથે સાથે જ ગમે ત્યારે પણ તમે ગાડી લઈને જતા હો તો આગળ જઈ રહેલા વાહનથી તમારી ગાડી 10 ફૂટ તો દૂર જ રાખવી, કારણ કે આરટીએનો નિયમ છે કે આગળ જઈ રહેલા વાહનથી તમારી ગાડી દૂર રાખવી. આમ ઘણી જગ્યાએ તમે જુઓ તો અત્યારે હાલનો યુગ એટલો ઝડપી થઈ ગયો છે, એટલે ફાસ્ટ થઈ ગયો છે કે ગાડી એટલા લોકો એટલી બેદરકારીથી ચલાવે છે કે તમારું વાહન આગળ જતું હોય તેનાથી પાછળ માત્ર અડધા ફૂટનું જ કે 1 ફૂટનું જ અંતર હોય છે અને એ આવતા હોય ને એટલું લાઇટ બતાવતા હોય છે ડીપલમાં, સફેદ લાઇટમાં, અને પાછળ પણ એટલી હોરનો મારતા હોય છે. જો જગ્યા તમને તો એમ જ લાગે કે જો પાછળ આવી રહેલી ગાડી છે ને એ તમને ઠોકી જ દેશે, તમારી પાછળ ઘૂસી જ જશે એવું તમને લાગે. અને એટલી ખરેખર એવું ડ્રાઇવિંગ કરતા હોય છે, એટલું બેદરકારીથી ડ્રાઇવિંગ ન કરવું જોઈએ. તમે જ્યારે પરિવાર સાથે ગાડી લઈને જતા હોય, રસ્તો ખુલ્લો હોય તો તમે 70 કે 75ની સ્પીડ તો તમારી બહુ થઈ ગઈ. હું પણ જ્યારે પરિવારને લઈને જાઉં છું તો 60, 65ની, 70ની સ્પીડમાં ચલાવું છું. અમે બસ લઈને જતા હોઈએ છીએ તો પણ અમે 70ની સ્પીડ સરકાર દ્વારા આપેલી હોય છે, તો પણ અમે સમયની અનુરૂપતા પ્રમાણે, રસ્તા પ્રમાણે ગાડી ચલાવતા હોય છે. જો રસ્તો ખુલ્લો હોય તો 70-72 ચલાવીએ, જો રસ્તો ખુલ્લો ન હોય, ટ્રાફિકવાળો હોય તો 60થી 65ની સ્પીડમાં ચલાવતા હોઈએ છીએ. કારણ કે અમારે તો કોઈ સીટ બેલ્ટ આવતો નથી, કોઈ સેફ્ટી, સોરી, કોઈ અમારે તો એરબેગ આવતી નથી. આમ નાના વાહનો પણ વિનંતી કરું છું, જ્યારે પણ તમે પરિવાર સાથે લઈને જાઓ તો 60, 65થી 70, 70થી 75ની વચ્ચે જ ગાડી ચલાવવી અને સીટ બેલ્ટ અવશ્ય બાંધવો. સીટ બેલ્ટ બાંધશો તો આગળ જઈ રહેલા વાહન સાથે આકસ્મિક તમારો અકસ્માત થાય, કોઈ વસ્તુ આવી જાય તો તમે એરબેગના કારણે તમે પણ બચી શકો છો. તો તમને ફરીથી વિનંતી કરું છું કે જ્યારે પણ પોતાના પરિવાર સાથે જાઓ ત્યારે માત્ર ને માત્ર સાચવીને ગાડી ચલાવવી અને આવા ભયંકર અકસ્માતોમાં ક્યાંય તમારું નામ ન આવે, ક્યાંય તમે અકસ્માતના ભોગ ન બનો તે માટે આજથી સાવચેતી રાખજો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. અને સાથે સાથે જ કહું છું કે વાહન ચલાવવામાં બહુ બેદરકારી ન રાખશો. જો બેદરકારી રાખી તો તમારી ઝડપની મજા એ મોતની સજા થઈ શકશે. કારણ કે ઘણી જગ્યાએ જોઈએ તો લોકો બેદરકારીથી ગાડી ચલાવતા હોય છે, આગળ જઈ રહેલા વાહનથી અંતર નથી રાખતા, પાછળ પાછળ લઈ જાય છે. આગળ જઈ રહેલા વાહનની આગળ આકસ્મિક કોઈ પણ આવી જાય તે સમયગાળા દરમિયાન તે વાહન બ્રેક મારે ત્યારે તમે તેની પાછળ ઘૂસી જાઓ છો અને તમને અકસ્માત નડે છે અને તેમાં તમે મૃત્યુ પણ પામો છો. સાથે સાથે જ જ્યારે ઓવરટેક કરો ત્યારે હોર્ન બતાવો, લાઇટ બતાવો, ત્યારબાદ તમારે ઓવરટેક કરવાનું. અને ડ્રાઈવર આગળ જઈ રહેલું વાહન તમને આમ હાથ લાંબો કરે કે ભાઈ ઊભી રાખો, આગળ જગ્યા નથી, તો તમારે થોભી જવાનું અને ખોટી ઓવરટેક ન કરવાની. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જનજાગૃતિ માટે વિડીયોને શેર કરજો. Thank you, તમામ મિત્રોનો આભાર.